કચ્છમાં કાનેર ગામે નાયબ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હર્ષભાઈ સંઘવીએ ગામના લોકો સાથે સંવાદ કર્યો હતો. તેમણે કહ્યું કે હું અહીંયા ગામની શાંતિ સુરક્ષા માટે આવ્યો છું. મને ચાર ગામ આપવામાં આવ્યા છે, દરેક ગામના પ્રશ્નો જાણવાના પ્રયાસ કરીશ તેવું હર્ષ સંઘવીએ કહ્યું. સાથે આ તકે સાંસદ વિનોદભાઈ ચાવડા અને બોર્ડર રેન્જ IG પણ હાજર રહ્યા હતા. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છની મુલાકાતે છે. સીમાવર્તી ગામડાઓની તેઓ મુલાકાત લેવાના છે. ત્યારે આજે તેમણે પુનરાજપુર ગામના લોકો સાથે પણ સંવાદ કર્યો હતો, તેમની સાથે વાત કરી હતી. મહિલાઓ, વડીલો સાથે મુલાકાત કરીને તેમના પ્રશ્નો જાણ્યા હતા. ગ્રામજનોએ Gujarat First ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. ગ્રામજનોએ ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીનો આભાર માન્યો હતો. ગ્રામજનોને આશા જાગી કે સરકાર પ્રશ્નો દૂર કરશે. તો કચ્છમાં ભુજમાં નાયબ મુખ્યમંત્રી જ્યારે પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તરફ જ્યારે તેઓ પહોંચ્યા, પોલીસ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. હર્ષભાઈ સંઘવીને ગાર્ડ ઓફ ઓનર અપાયું. ભુજના સર્કિટ હાઉસ ખાતે બાળકોએ રાષ્ટ્રધ્વજ લહેરાવ્યા હતા. હર્ષભાઈ સંઘવીને ગુલાબના ફૂલ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી માતાના મઢે દર્શન કરવા પણ પહોંચ્યા હતા. તેમણે મા આશાપુરાના દર્શન કર્યા હતા. માતાના મઢ જાગીર ટ્રસ્ટના રાજા બાબા યોગેન્દ્રસિંહના પણ આશીર્વાદ મેળવ્યા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ આ તકે ઉપસ્થિત રહ્યા. મહામંત્રી ધવલભાઈ આચાર્ય પણ હર્ષભાઈ સંઘવીની સાથે ઉપસ્થિત રહ્યા હતા.